તો દર્શક મિત્રો, ચૈતર વસાવા ધારાસભ્ય છે અને તેઓ અત્યારે જેલમાં છે, તો તેમનો પગાર કેટલો? શું અત્યારે જેલમાં બેઠા બેઠા તેમનો પગાર ચાલુ છે? તેમનો જે ચાર્જ છે ધારાસભ્યનો એ કોણ સંભાળી રહ્યું છે? મિત્રો, વગેરે વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા કે જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને મિત્રો તેઓ પાંચ વર્ષ માટે ધારાસભ્ય પદ પર ચૂંટાયા છે અને મિત્રો અત્યારે તેઓ જેલની અંદર છે. તો તમારા બધાના મિત્રો પ્રશ્નો હતા કે શું ચૈતર વસાવા અત્યારે જેલની અંદર છે તો તેમનો પગાર કેટલો અને શું જેલમાં બેઠા બેઠા પણ તેમને પગાર મળતો હશે કે નહીં મળતો હોય? મિત્રો, તેના વિશે આપણે વાત કરીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા એક ધારાસભ્ય છે અને ધારાસભ્યનો મિત્રો દૈનિક પગાર મહિને મિત્રો એક લાખ છત્રીસ સાડત્રીસ હજાર જેટલો મિત્રો થતો હોય છે. મિત્રો, તેમને ગાંધીનગરમાં રૂમ પણ આપવામાં આવે છે મિત્રો, અને ધારાસભ્ય બન્યા પછી મિત્રો તેમનો આખા પરિવારની જે મેડિકલ સુવિધાઓ આપવામાં આવે છે, તેઓ બસમાં મુસાફરી મફત કરી શકે છે, એવી અનેક સુવિધાઓ ધારાસભ્ય બન્યા પછી મળે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા કે જેઓ અત્યારે જેલની અંદર છે અને તેમનો જે ચાર્જ છે તેમની બંને પત્નીઓ સંભાળી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવાનો પગાર પણ ચાલુ જ છે, તેમને મહિને એક લાખ સાડત્રીસ હજાર આસપાસ મહિને મળી જ રહે છે. અને તેઓ જો મિત્રો વધુ ટાઈમ જેલની અંદર રહેશે તો પણ તેમનો પગાર તો ચાલુ રહેવાનો જ છે, પરંતુ જો તેમને સજા પડશે તો તેમનું ધારાસભ્ય પદ છે તે રદ થવાની સંભાવનાઓ વધી વધી જશે. મિત્રો, તેમને બે વર્ષ આસપાસ જો સજા પડી તો તેમનું જે ધારાસભ્ય પદ છે તેમાંથી તેમને રાજીનામું આપવું પડી શકે, પરંતુ મિત્રો બીજું એવું કોઈ મુશ્કેલ નથી. મિત્રો, આ જે માહિતી છે તે અમે સોશિયલ મીડિયા આધારિત જે છે તેના આધારે તમને કહી રહ્યા છીએ. અમે આમાં અમારી ચેનલ કે અમે આમાં કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી અને નોંધ લે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, કેમ કે લાખો લોકો વિડીયો જુએ પરંતુ લાઇક અને સબસ્ક્રાઈબ કરતા નથી.